વડોદરાના નવાપુરામાં મોડી રાત્રે બબાલ. નવાપુરા પોલીસ મથક નજીક બે જૂથો વચ્ચે બબાલ થઈ છે. સોશિયલ મીડિયામાં અભદ્ર ટિપ્પણીને લઈને વિવાદ. બે જૂથોએ સામસામે પથ્થરમારો કર્યો હતો. જતીન પટેલ નામના યુવકે કર્યું હતું ઇન્સ્ટા લાઈવ. લાઈવ સમયે શાહિદ નામના શખ્સે ટિપ્પણી કરી હતી.
શહેરના પોલીસ સ્ટેશન વિસ્તારમાં રાજમહેલ રોડ ઉપર અ, એક મોબાઈલ એસેસરીની દુકાન આવેલી છે. આ દુકાનના જે માલિક હતા એ ઇન્સ્ટાગ્રામ ઉપર પોતાના જે પ્રોડક્ટ છે એમની લાઈવ સ્ટ્રીમિંગ કરતા હતા. તે વખતે કોઈ માણસ એ પોતાની આઈડીથી એમની લાઈવ સ્ટ્રીમિંગ લાઈવ સ્ટ્રીમિંગ દરમિયાન અ, ધાર્મિક ધાર્મિક લાગણી દુભાય એવા કમેન્ટ કરેલા હતા. આ કમેન્ટ અંગે અમારા પાસે ગઈકાલે અરજી મળી હતી અને આ અરજી અંગે અમે લોકોએ કાર્યવાહી કરતા હતા અને ગુના પણ આ અરજી ખાતે નોંધવામાં આવેલું હતું કે ભાઈ, ઇન્સ્ટાગ્રામ આઈડી ઉપર જ્યારે કોઈ સ્ટ્રીમિંગ કરતા હોય અને આ સ્ટ્રીમિંગ દરમિયાન ધાર્મિક લાગણી દુભાય એવા કમેન્ટ કોઈ માણસ કરે તો એમના વિરુદ્ધ આઈપીસી કલમ એકસો ત્રેપન એ, બસો પંચાણું ક અને પાંચસો ચાર અને IT એક્ટની ધારાઓ હેઠળ ગુના નોંધવામાં આવતો હતો. તે વખતે પોલીસ સ્ટેશન બહાર અ, બંને કોમોના ટોળાઓ ભેગા થઈ ગયા હતા. સામે સામે આવતા ઉગ્ર બોલાચાલી થતાં અ, સામા સામે પથ્થરમારો થયો હતો અને આ પથ્થરમારામાં અ, ઈજાઓ પણ અ, થઈ હતી અને એક ઈજાદારની અમે લોકોએ ફરિયાદ લીધી છે અને આ ફરિયાદ આઈપીસી કલમ ત્રણસો સડત્રીસ અને રાયટિંગની કલમો હેઠળ નોંધવામાં આવેલી છે. અત્યાર સુધી જે પથ્થરમારા કરનાર ઇસમો છે એના બાવીસ જેટલા અમે આઈડેન્ટિફાઈ કરી દીધા છે અને છની અમે લોકોએ ધરપકડ કરી છે.